ડાંગ જિલ્લા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ધર્મેશ પટેલનો ભ્રષ્ટાચાર. બારખાંદિયાથી ભુરભેડી સુધી મુખ્ય રસ્તા પર પેચવર્કનું કામમાં ભ્રષ્ટાચાર, ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય. વઘઈના ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ બારખાંદિયાથી ભુરભેડી સુધી એસટી બસ રૂટ હોવા છતાં આજથી કેટલાક વર્ષ વીતી ગયા છતાં નવા રસ્તા તો નથી બન્યા, પણ આ રસ્તામાં બારખાદિયા, ખીરમાણી, દગડપાડા, ભુરભેડીથી મહારાષ્ટ્રને જોડતા ગામને લગતા તમામને આ રસ્તો મુખ્ય માર્ગ ગણાતો હોય, સાથે મહારાષ્ટ્રને જોડતો રસ્તો ગણાતો હોય, તો છતાં રસ્તામાં પડેલા ખાડાનું પુરાણ કે પેચવર્કનું કામ કરવા આનાકાની કેમ? ડાંગ જિલ્લા પંચાયત પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર ધર્મેશ પટેલ એસોસિએશન અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચારનું નજરાણું. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ બારખાંદિયાથી ખીરમાણી, દગડપાડા, ભૂર વેડી સુધી મુખ્ય રસ્તાનું પેચવર્કનું કામ શરૂ કરી ઠેર ઠેર ખાડાનું પુરાણ થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રપેશ મહલા, ડાંગ.